ઉપરવાસમાં થયેલ વરસાદના કારણે કીમ નદી ઓવરફ્લો થઈ હતી, જેના કારણે આસપાસના જે ગામડાઓ છે ત્યાં પાણી ભરાઈ ગયા હતા અને છેલ્લા 2 દિવસ સુધી પાણી ભરાયા હતા. અને અત્યારે હું એક ઉમરછી ગામ છે ત્યાં હું અત્યારે પહોંચ્યો, તસવીરોના માધ્યમથી બતાવવાની કોશિશ કરી રહ્યો છું કે હાલ આપ જોઈ શકો છો, હાલ પણ આ ગામના રસ્તા ઉપર પાણી ભરાયા છે અને આ તસવીરો પણ આપ જોઈ શકો છો. ઉમરછી ગામના અને વડોલી ગામ જે છે તે સંપર્ક વિહોણા થઈ જાય છે જ્યારે પણ અહીંયા પાણી ભરાય છે. ઓલપાડ વિધાનસભાના ધારાસભ્ય અને રાજ્ય સરકારમાં રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલ સતત આ લોકોની વચ્ચે સંપર્કમાં રહ્યા હતા અને આજે જ્યારે પાણી ઉતરી ગયા બાદ મુકેશ પટેલ ફરીથી આ બાજુ પહોંચ્યા છે અને લોકોને મળી રહ્યા છે અને એને કઈ રીતે તકલીફો પડી રહી છે જાણી રહ્યા છે. મુકેશભાઈ પટેલ અમારી સાથે છે. મુકેશભાઈ, કઈ રીતની પરિસ્થિતિનું નિર્માણ 2 દિવસ સુધી અહીંયા રહ્યું હતું અને આજે આપ અહીંયા પહોંચ્યા છો તો લોકોને શું સાંત્વના આપી રહ્યા છો?
છેલ્લા 4 દિવસથી સમગ્ર ગુજરાતની અંદર વરસાદ વરસી રહ્યો છે. આપણે જોઈએ કે છેલ્લા 3 દિવસથી ઉમરપાડા, માંગરોળની અંદર 16થી 18 ઇંચ જેટલો વરસાદ પડવાથી અમારું જે ઓલપાડનો જે વિસ્તાર છે, બાજુમાં દરિયો લાગે છે, કીમ નદી ઓલપાડમાંથી પસાર થાય છે અને આ જે 9 ગામો છે અમારા, એ 9 ગામોની અંદર એનો પાણી વધવાથી એનો સંપર્ક તૂટી જાય છે. અમારા 2 દિવસ પહેલાં અમારા તંત્ર દ્વારા અહીંયા લોકોને બધાને સૂચના આપવામાં આવી હતી કે જે જે સ્થળે સ્થળાંતર કરવાનું એ સ્થળાંતર કરવા માટે સૂચના આપી હતી. લોકો જાનહાનિ નથી થઈ, પણ જે લોકોને સ્થળાંતર કરવાનું તાત્કાલિક અમે સ્થળાંતર કરાવ્યા હતા. ત્યારબાદ ગઈકાલે જ મારે ગાંધીનગરથી આવવાનું થયું, ત્યાં અમારે આ તરફના રસ્તા પર આવી ના શકાય. હાઈવેથી જે ગામમાં સંપર્ક માટે રાતે અમે બધા જ લોકો સાથે સંપર્ક કરીને જે કોઈ જમવાની વ્યવસ્થા લઈને તમામ પ્રકારના સરપંચશ્રીઓ, તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ બધા જ લોકો કામે લાગ્યા હતા અને લોકોને જમાડે છે. હજુ પણ સરપંચ લોકો દરેક લોકોને જે ગામમાં છે એ બધાને જમાડે છે. અમારું તંત્ર પણ એ રીતે કામ લાગ્યું છે. આજે ગામ હતું, આ ગામ ભૌગોલિક રીતે આ ગામની અંદર પ્રથમ પાણી આવી જાય. આ ગામની અંદર પાણી આવે પછી બધા ગામની અંદર પાણી ઉતરે, પછી આ ઉમરાછી અને વડોલીમાં પાણી ઉતરતું હોય છે. આજે આપ જોયે છો તો આજે 3 દિવસ પછી આ ગામની અંદર પાણી ઉતરવાથી આજે આ ગામની અમે મુલાકાત લીધી. આજે અમે જે હળપતિ વાસ વિસ્તાર છે એ નાના જે ઘરો છે એ ઘરો બધા ડૂબી ગયા હતા. જ્યાં જ્યાં ઘાસચારાનું નુકસાન થયું હતું, અનાજ પલળાઈ ગયું હતું, કોઈના કપડાં પલળાઈ ગયા હતા. હવે જે બધું નાનું મોટું નુકસાન થયું છે એ નુકસાનનું અમારી લગભગ તાલુકા પંચાયતની ટીમ, તલાટી, ગામ સેવકો લગભગ આજે એક જ દિવસે લગભગ 300 ઘરનું એ લોકોએ આ ગામની અંદર સર્વે કરીને જે કંઈ રિપોર્ટ હશે એ રિપોર્ટ આપીને અમે એની જે કંઈ નુકસાની હશે અમારા ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર નુકસાની પણ આપશે. સાથે સાથે જોયું છે કે જે હરપરની અંદર જે ઘરો છે, ઘરોની અંદરના ફ્લોરિંગો બેસી ગયા હતા, એ પણ અમે આજે અમારા તાલુકા પંચાયતના અમારા પ્રમુખશ્રી અને અમારા ટીડીઓસીને સૂચના આપી છે કે જેટલા ફ્લોરિંગ છે, કેમ કે ફ્લોરિંગ તાત્કાલિક કરવું પડે એવું છે કે વરસાદ થોડો વધારે પડે એટલે આ લોકોના ઘરમાં પાણી ભરાઈ જતા હોય છે, ત્યારે એને પણ સૂચના આપી છે કે નીચે અમે એનું ફ્લોરિંગ પણ વ્યવસ્થિત કરીશું કે જેથી દર વખતે એનો સામાનનો નીચે નુકસાન ના થાય. અને જે રીતે ખેતીમાં જે નુકસાન થયું છે, પહેલાં જે ગામના લોકોને જે નુકસાન થયું છે એનું સર્વે થાય પછી 2 દિવસ પછી જે ખેતીમાં હજુ પણ જુઓ છો કે વિસ્તારની અંદર તમે જુઓ છો પાણી ભર્યું છે, એ પછી જે જે પાક હશે એનું પણ અમે સર્વે કરીને એનું પણ નુકસાની અમે આપીશું.
પાણી ભરાવાથી કેટલા ગામડાઓને અસર થાય છે? જ્યારે પણ આ કીમ નદીનું પાણી ગામડામાં પહોંચે, કેટલા ગામડાઓને અસર થાય, કેટલા લોકો અસરગ્રસ્ત થાય છે? અને જ્યારે પાણી ભરાય છે, શું બહારથી એમને સુધી મદદ પહોંચી શકે છે જ્યારે પાણી ભરાય ત્યારે?
આમ આપણે જોઈએ તો કીમ, કિમામલી, કઠોદરા, વરોલી, અણીટા, ઉમરાછી, બોલાવ, આ બધા ગામો કીમ નદીથી ખાલી 600 મીટર દૂર આવ્યા છે, એટલે એની અંદર સૌપ્રથમ પાણી ભરાઈ જાય છે. અને એના માટે અમને પહેલેથી તંત્ર ઉપરથી માહિતી આવી છે કે આટલા ટાઈમમાં આટલું પાણી આવશે, એટલે એટલું પહેલાં તમામ ગામના સરપંચીઓ અને બધા લોકો મદદ કરીને એ લોકોને વ્યવસ્થિત જગ્યાએ પહેલેથી જ અમે પહોંચાડી રહ્યા છીએ, એટલે જેથી કોઈને જાનહાનિ કે એવું થવાનો સંભાવના ખૂબ ઓછી રહે છે. અને જે રીતે સંપર્ક જે ચાલુ થઈ જાય એટલે તરત જ આવીને એ લોકોની જે કંઈ એ લોકોની દુવિધા છે અમે દૂર કરીએ છીએ.
તો બિલકુલ રાજ્ય સરકારમાં મંત્રી મુકેશભાઈ પટેલ આપણી સાથે વાત કરી રહ્યા હતા અને હજુ આપને ફરીથી હું દ્રશ્ય બતાવવાની કોશિશ કરી રહ્યો છું. અત્યારે આપ દ્રશ્ય જોઈ શકો છો કે આ ઉમરાછી ગામ જે છે, ઉમરાછી ગામના રોડ રસ્તા ઉપર હાલ પાણી ભરાયા છે અને પાણી ભરાવાના કારણે લોકો હજુ સુધી હેરાન પરેશાન થઈ રહ્યા છે. અને આ તસવીરો ઓલપાડ વિસ્તારની છે. ઓલપાડ વિસ્તારમાં આપ લોકો જોઈ શકો છો કે અત્યારે પણ રોડ રસ્તામાં પાણી ભરાયા છે. 8થી 10 ગામો જે કીમ નદીના આજુબાજુમાં જ આવે છે તે 8થી 10 ગામો અસરગ્રસ્ત થાય છે અને પાણી ભરાઈ જાય છે, સંપર્ક વિહોણા થઈ જાય છે. પાણી જ્યારે ઉતરે ત્યારે જ અહીં લોકો એની મદદ માટે બીજા માટે પહોંચી શકે છે, બાકી પહોંચી શકતા નથી. ગુજરાત તકની ટીમ આજે પાણી ઉતરતા અહીં પહોંચી છે. તસવીરમાં આપ જોઈ શકો છો અત્યારે પણ અહીં પાણી ભરેલા જોવા મળી રહ્યા છે અને મુકેશ પટેલ જે ઓલપાડ વિધાનસભાના ધારાસભ્ય છે અને ગુજરાત સરકારમાં રાજ્યમંત્રી છે, તેઓ અહીં ગામડાઓની વચ્ચે જઈને લોકોને મળી રહ્યા છે.